નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. BAPS સ્વામિનારાયણ સંસ્થાના સત્સંગ દીક્ષા ગ્રંથના 315 સંસ્કૃત શ્લોકોના મુખપાઠ સાથે સર્જ્યો અનોખો ઇતિહાસ. આજના આધુનિક યુગમાં ઇલેક્ટ્રોનિક ગેજેટ્સની દુનિયામાં લોકો ભારતીય સંસ્કૃતિની મુખપાઠની પરંપરાને ભૂલી ગયા છે. ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસા સામે દ્રષ્ટિ કરીએ તો જણાવાય છે કે ઋષિમુનિઓના આશ્રમમાં બાળપણથી જ બાળકોને મુખપાઠ દ્વારા સંસ્કારિત કરવામાં આવતા કે જેના પરથી તેમના ઉત્કૃષ્ટ ભવિષ્ય કંડારવાનો એક મજબૂત આધાર તૈયાર થતો હતો. તેમાંથી જ ભારતને મહાન રાજાઓ, વિદ્વાનો, પંડિતો, વૈજ્ઞાનિકો અને ઋષિમુનિઓ મળ્યા છે. આજે ટેકનોલોજીના અસંયમિત ઉપયોગથી સુસંસ્કારોને ભૂલતા યુગમાં મુખપાઠની પરંપરાથી આજના બાળકો ગભરાઈને દૂર રહેવાનું પસંદ કરે છે. પરંતુ આપણી સનાતન વૈદિક પરંપરાને BAPS સ્વામિનારાયણ સંસ્થાના વર્તમાન ગુરુવર્ય પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે ફરીથી જીવંત કરી બતાવી છે. ગત વર્ષે દિવાળીના દિવસો દરમિયાન તેઓએ એક સંકલ્પ જાહેર કર્યો હતો કે આવતી દિવાળી સુધીમાં BAPS સંસ્થાની બાળ સંસ્કાર પ્રવૃત્તિના 10,000થી વધુ બાળ બાલિકાઓ સંસ્કૃતમાં સત્સંગ દીક્ષા ગ્રંથ મુખપાઠ કરે. આ સંકલ્પ તેઓએ એક પત્રના માધ્યમ દ્વારા તેઓએ વ્યક્ત કર્યો હતો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના એ સંકલ્પ મુજબ BAPS સ્વામિનારાયણ સંસ્થાની બાળ પ્રવૃત્તિ દ્વારા ગત વર્ષે 8,500થી અધિક બાળ બાલિકાઓ સેન્ટરના 17,500થી અધિક બાળ બાલિકા પ્રવૃત્તિ કાર્યકર્તાઓએ વૈદિક અને શાશ્વત પરંપરાનું પુનરાવર્તન કરવાનું મુખપાઠનું અભિયાન શરૂ કર્યું. આજે એક વર્ષ બાદ કુલ 15,666 બાળબાલિકાઓએ સત્સંગ દીક્ષા ગ્રંથના 315 સંસ્કૃત શ્લોકોનો સંપૂર્ણ મુખપાઠ પૂર્ણ કરી અનોખો વિક્રમ સર્જી દીધો છે. આ મહત્વપૂર્ણ સિદ્ધિ બદલ દિલ્હીના ભારતીય કેન્દ્રીય સંસ્કૃત વિશ્વવિદ્યાલયના કુલપતિઓ મહંત સ્વામી મહારાજને અભિનંદન પાઠવતો પત્ર લખ્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે સંભવતઃ આ એક વિશ્વ વિક્રમ છે, જેમાં 3 વર્ષથી લઈને 13 વર્ષ સુધીના 15,000થી વધુ બાળકોએ સમગ્ર સંસ્કૃત ગ્રંથનો મુખપાઠ એક વર્ષમાં પૂર્ણ કર્યો છે.
મારું નામ નિમેશ ચૌહાણ છે અને મારો પુત્ર સારંગ ચૌહાણ, જે ધોરણ 5માં અભ્યાસ કરતો હતો ત્યારે સત્સંગ દીક્ષા મુખપાઠમાં એણે ભાગ લીધો હતો. અને અત્યારે એઆઈ અને ચેટ જીપીટીના જમાનાની અંદર આપણા આ બાળકો સંસ્કૃત લેંગ્વેજ શીખ્યા એ જ બહુ મોટી વાત છે અમારા માટે.
જય સ્વામિનારાયણ. હું મેહુલ ચૌહાણ. મારા બાળકનું નામ છે વૈદિક ચૌહાણ, જે હજી 6 વર્ષનો જ છે, હવે ફર્સ્ટમાં આવશે. પરંતુ જ્યારે શરૂઆત કરી સત્સંગ દીક્ષા અને મોઢે કરવાની, ત્યારે તે અતિ ચંચળ હતો. પરંતુ જેમ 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 એ પાઠને આ બધું મોઢે કરવા લાગ્યો, એમ એની ચંચળતા દૂર થઈ.
ખાસ તો નાનો હતો અને બધાનો લાડલો હતો, એટલે બધાનું માનવું, તોફાન કરવું, પરંતુ ખબર નહીં કઈ રીતે, એટલે જેમ આગળ આગળ શ્લોક એ તૈયાર કરતો ગયો એમ એની ચંચળતા ઓછી થતી ગઈ, બધાનું માનતો થયો અને ખાસ તો એને સત્સંગમાં અમારા કરતાં પણ એની રુચિ વધી ગઈ. કદાચ અમે કોઈ જગ્યાએ નાનકડી કોઈ ભૂલ કરીએ તો કે ના ભાઈ, અહીંયા આ પપ્પા બાકી રહી ગયું અથવા મમ્મી આ બાકી રહી ગયું, આપણે આ કરવાનું જ છે. સત્સંગની અંદર પણ એની દ્રઢતા એ વધારે થઈ.
जय स्वामीनारायण। मेरा नाम वंशी केतन साटोड़िया है। मैं 8वीं कक्षा में पढ़ती हूँ। सत्संग दीक्षा करने से मुझे कई सारे फायदे हुए, जैसे मुझे याद करने में ज़्यादा तकलीफ नहीं हो रही अब। फिर मैं अब थोड़ा थोड़ा करके सब कुछ एकदम अच्छे से याद करती हूँ। फिर मेरे मार्क्स में भी अच्छा सा दिखावा आ गया कि हाँ, सत्संग दीक्षा करने से याददाश्त बढ़ गई मेरी, तो मेरे मार्क्स में भी इम्प्रूवमेंट आ गया। सत्संग का दीक्षा लर्न करने से मेरे जीवन में बहुत सारे फायदे हैं। लाइक मेरे मम्मी पापा सत्संग दीक्षा करने के बाद बोलते हैं कि मैं बहुत संस्कारी हो गई। मेरे कार्यकर्ता बोलते हैं कि मैं सत्संग में आगे बढ़ गई। सत्संग दीक्षा करने से मेरा ज्ञान भी बढ़ा और मुझे सत्संग 3 साल से प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव में मुझे सत्संग हुआ था, पर मोहन स्वामी महाराज की कृपा से मैं सत्संग दीक्षा भी करती हूँ, सभा भी चलाती हूँ और सत्संग में भी आ गई हूँ। जय स्वामीनारायण।
મારું નામ પ્રતીતિ નીતિનભાઈ ચંદ્રવાડિયા છે.
તમે આખો સત્સંગ દીક્ષા ગ્રંથ આખો મોઢે કર્યો છે, તો તમને એનાથી શું ફાયદા થયા?
આ સત્સંગ દીક્ષા ગ્રંથ મોઢે કરવાથી એટલા બધા ફાયદા થયા છે. ભણવામાં તમારું કોન્સન્ટ્રેશન મારું બહુ જ વધી ગયું છે અને આ નિયમ ધર્મની દ્રઢતા થાય છે કે આપણે નિયમો કઈ રીતે પાળવા, શું કરવું, શું ના કરવું, આપણો સનાતન હિન્દુ ધર્મ એ વિશે આપણને ઘણી બધી જાણકારી મળે છે. મંદિર, શાસ્ત્રો, સંતો, ઘણા બધા વિશે બહુ જ સારી જાણકારી મળે છે.
આ તમે આટલી એજે તમારા સ્ટડીઝ સાથે તમે મેનેજ કર્યું, તો તમારા સ્ટડીઝ પર કોઈ અસર પડી હોય આના લીધે?
ના, સ્ટડીઝ પર કઈ અસર નથી પડી. એનાથી પણ ઊંધું સ્ટડીઝમાં વધારે એકાગ્રતા થઈ છે કે જેનાથી રિઝલ્ટ પણ સારું આવ્યું છે.
એ તમે જાતે તૈયારી કરો છો કે પછી કોઈએ તમને કરાવી છે કે કેવી રીતે તમે કર્યું?
અમારી સાથે અમારા કાર્યકરોનો પણ ફાળો બહુ બધો છે. અમારા કાર્યકરોએ એમના કામો પડતા મૂકીને અમને સત્સંગ દીક્ષાના શ્લોકો કરાયા છે. અમે તો મહેનત કરી જ છે, પણ અમારા કાર્યકરોએ પણ એટલી જ મહેનત કરી છે.
એટલે તમે આ બધું તમારા ગુરુને રાજી કરવા જ કર્યું છે. તમારા ગુરુએ આટલો મોટો ટાર્ગેટ આપ્યો હતો, તો એ તમે સફળ કરવા માટે
કર્યું છે. અમારા ગુરુએ અમને એવો ટાર્ગેટ આપ્યો હતો કે આપણે 10,000 બાળ બાલિકાઓ કરવા છે, પણ અમારામાં એટલી ધગશ હતી, અમને એટલા રાજી કરવા હતા કે અમે 15,666 બાળ બાલિકાઓએ આ કર્યા છે મુખપાઠ સત્સંગ દીક્ષાના શ્લોક.